ઝોઈ સ્પેશિયલથી શરૂ થઈ એક નવી સફર. મિન્ટુએ ધાર્યું કે બસ, હવે તો જીવન ચા, બુક્સ અને પોતાના છોડ સાથે પૂરું થશે. પણ ક્યારેક જગત એવું વળાંક લાવે કે લાગણી જ એકવાર ફરી અજમાવા ઈચ્છે. એક દિવસ, વરસાદી સાંજ હતી. મિન્ટુ યુઝ્યુઅલ ચા બનાવી રહ્યો હતો. બહાર મીઠો વરસાદ, આંતરમુખી સંગીત અને માથામાં ફરતી જૂની યાદો. એ જ સમયે કાફેનો દરવાજો ખુલે છે અને દરવાજા સામે ઝોઈ. ભીંજાયેલી, થાકી ગઈ, પણ આંખોમાં પસ્તાવો અને પ્રેમ. મિન્ટુના હાથમાંથી ચાની કપ પડી જાય છે. ઝોઈ ધીમે હસે છે. મારા બધા સપનામાં તું નહોતો, પણ હવે સમજાયું કે તું જ સપનાથી વધુ મોટો હતો. મિન્ટુ મૌન છે. દિલ તૂટ્યું, પણ હજુ ધબકતું પ્રેમ છે, પણ વિશ્વાસ ફરી ઊભો કરવો પડે. એ કહે છે, હું તને માફ કરી શકું છું, પણ ફરીથી પ્રેમ કરવા માટે તું અહીં નહીં, મારે સાથે ચાલવું પડશે. મારે સપનામાં તું હોવો જોઈએ. ઝોઈ આંખમાં પાણી લઈને બોલે, આ વખતે હું ક્યાંય ઉડી નહીં. આજે મારા પાંખો તારી પાસે છે. અંત કે શરૂઆત? એ દિવસે ઝોઈ સ્પેશિયલ ફરીથી, પણ હવે એ યાદ નહીં, હાજરીમાં પીવાતી ચા હતી. જંગલ સિટીમાં ફરીથી એક પ્રેમ જન્મ્યો, તૂટેલા દિલમાંથી નહીં, પણ સમજી ચૂકેલા દિલમાંથી. અમારી યુટ્યુબ ચેનલ MT Gujarati KID'Sને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.